આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે દેશમાં વિવિધ જગ્યા પર યોગ દિવસની ઉજવણી ઉત્સાહપૂર્વક થઈ રહી છે, ત્યારે ગીર સોમનાથ જિલ્લાના સોમનાથ મંદિર પટાંગણ ખાતે યોગ દિવસ ઉજવાયો હતો. યોગ દિવસની વહેલી સવારે જિલ્લાના સોમનાથ ખાતે જિલ્લા અધિકારીઓ, રાષ્ટ્રીય આગેવાનો તેમજ વિદ્યાર્થીઓ દ્વારા યોગ કરાયા અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત કરવામાં આવેલા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની યોગ દિવસના ભાગરૂપે અનોખી રીતે યોગ કરીને નાગરિકોને યોગ કરવાનો સંદેશ પાઠવ્યો હતો. આશરે 2000 જેટલા લોકો જોડાયા હતા અને વિવિધ યોગ મુદ્રા કરીને યોગ દિવસ ઉજવ્યો. જીવનમાં સ્વસ્થ રહેવા માટે યોગ અને પ્રાણાયામ ખૂબ જ જરૂરી છે. દરરોજ યોગ અને પ્રાણાયામ કરનાર વ્યક્તિઓ તંદુરસ્ત રહે છે. નાગરિકો યોગ પ્રત્યે જાગૃતિ કેળવે અને નિયમિતપણે યોગ કરે તે માટે સ્વયં અને સમાજ માટે યોગની થીમ સાથે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવા માટે જિલ્લાના લોકોમાં અનેરો થનગનાટ જોવા મળ્યો હતો. ગીર સોમનાથ જિલ્લામાં સિવાય ચોપાટી ખાતે, આદરી બીચ, જમજીર ધોધ સહિત જાણીતી જગ્યાઓ પર યોગના કાર્યક્રમો કરવામાં આવ્યા હતા.
અહીંયા અમે વેરાવળ ચોપાટી ગ્રાઉન્ડ સોમનાથ અમે યોગ કરવા માટે આવ્યા હતા. આજે વિશ્વ યોગ દિવસ છે ને યોગ કરવાથી આપણું સ્વાસ્થ્ય સારું રહે છે. યોગ કરવાથી આપણું સ્વાસ્થ્ય સારું રહેશે અને વધુમાં વધુ લોકોએ યોગ કરવો જોઈએ, કારણ કે આપણું યોગ કરવાથી આપણું સ્વાસ્થ્યમાં સારું સારું આવે, સારું રહે છે.
વેરાવળ ખાતે સરસ્વતી સ્કૂલમાં પેલી યોગ ટ્રેનર તરીકે સેવા આપું છું અને હાલ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ યોગ દિવસની ઉજવણી કરી છે 21 જૂનના દિવસે, તો બધા સહભાગી થાય અને યોગમય બને અને શરીર સ્વસ્થ અને નિરોગી રહે. લોકોને એ સંદેશ આપીએ છીએ કે બધા યોગ કરો અને નિરોગી રહો, એ ખાસ પહેલ છે. અને આપણા જિલ્લાના કલેક્ટર જાડેજા સાહેબે એ પણ પહેલ કરી છે કે આજે 21 જૂનના દિવસે તમે યોગ તો કરો છો, પણ ગ્રીન જૂના ગીર સોમનાથ બને એટલા માટે આપણે બધા થઈ અને એક એક વૃક્ષ વાવીએ અને એવો સંકલ્પ કરીએ કે એક વૃક્ષ વાવી અને આપણા ગ્રીન ગીર સોમનાથ બનાવીએ.
આજે વિશ્વ યોગા દિવસ નિમિત્તે ગીર સોમનાથના મુખ્ય મથક વેરાવળ ખાતે સોમનાથ જે મંદિરની ચોપાટી છે ત્યાં અંદાજ 2000 લોકોની હાજરીમાં આ યોગા દિવસની ઉજવણી કરવામાં આવે. આ સાથે જિલ્લાના જે આદરી બીચ છે, પછી માંડવી બીચ છે, દ્રોણેશ્વર છે, એવા તમામ સ્થળોએ પણ મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ અને યોગા દિવસની ઉજવણી કરેલ છે. તમામ પીએચસી, તમામ શાળાઓ, તમામ હેલ્થ સેન્ટર, પછી સીએચસી, પોલીસ સ્ટેશન ખાતે પણ યોગા દિવસની ઉજવણી કરવામાં આવે છે અને જે ઉત્સાહથી લોકોએ આ ઉજવણીમાં ભાગ લીધો છે, એવી આશા રાખીએ કે કાયમી યોગા કરે અને પોતાનું શરીર છે એ નિરોગી રાખે. આપણા જે વૃક્ષોની જે ઘટ છે, સર્વે આપણે સર્વવિદિત છે, તો એ આપણે એમાં આપણું યોગદાન આપી શકીએ એટલા માટે જે અમારી સરકારી ખરાબા, જેમ કે અમારી સરકારી કચેરીઓ છે, પ્લસ અશ્વ ઉછેર કેન્દ્ર છે, પોલીસનું હેડક્વાર્ટર છે, પરેડ ગ્રાઉન્ડ છે, ઈવીએમનું વેરહાઉસ છે, કે જ્યાં ખુલ્લી જગ્યા ઘણી મોટી સંખ્યામાં આપણી પાસે ઉપલબ્ધ છે. તો અમે એક આહવાન કર્યું છે કે આપણા જિલ્લાના નાગરિકો છે એક એક વૃક્ષ દત્તક લે, પોતાની શક્તિ પ્રમાણે દત્તક લે. અને સદભાવના ટ્રસ્ટ સાથે અમે કરાર કર્યો છે, એ લોકોએ અમારી જે પડતર જગ્યા છે ત્યાં વૃક્ષનું વાવેતર કરશે અને 3 વર્ષ સુધી છે એની માવજત કરશે અને આપણને જેટલી સંખ્યામાં આપણે વૃક્ષો વાવીએ છીએ એટલી જ સંખ્યામાં વૃક્ષ ઉછેરીને આપણને પાછા સોંપશે. તો આ એક બહુ સારો અમે એક અભિગમ છે અને લોકોને ફરી એકવાર અપીલ છે કે આમાં ઉત્સાહભેર ભાગ લે, એક વૃક્ષ નોંધાવે, જેથી આપણે આપણા જિલ્લાને હરિયાળો બનાવી શકીએ.
Bureau report, Today Gujarati News.